હા, મારું Sun OF Sadhi. હા, જય સધી.
ઓય ઓય, હેડ ગાડી અચ્છે ગાડી.
આ ના ના, ગાડી નહીં હાંકું લ્યા. આ અલ્યા, ગાડી ના કાલ્યા. આ ગાડી ના કાલ્યા.
તું ઈ મકા લઈ જા, હું આ મકા લઈ જઉં.
આ અલ્યા,
ખેંચ.
તમે કરો ગાડી આખો, હું હેડ્યો.
પકડી પકડ.
હું તો ગલ્લે હેડ્યો.
ભય પડે, ભય પડે. હું યાચકો ખાઉં.
હું ખાઉં. એ મારો યાદ કો લે.
અલ્યા, મારો છે.
સો નકા આલુ એક કોણના પટ્ટા અને ટૂંપો આલ દે હમણાં.
હટકો છોડ, છોડ હટકો. હા,
એ માં ચપ્પલ ખોવાઈ ગયું લ્યા.
હા.
છોડા છોડ, પગ છોડ.
માં ચપ્પલ, માં ચપ્પલ પડ્યું છે, ચોક જોતા જા.
આયુ.
લ્યા
અલ્યા, હાથમાં યાર.
મારું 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 લ્યા.
મારું. હા, મારું. એ લાય.
1 2 4 1 2 4.
બાકી દે.
તમે જો માની આવું.
માર ભાઈ તું, માર ભાઈ નહીં, માર ભાઈ બની.
અલ્યા તારી.
આ આપણો ભાઈ બન નહીં હો.
નહીં.
શું થઈ લેવો ને? ગાડી આ એટલે ચાલુ થઈ જાય.
લે ખેંચ. હું ચોકો બંધ કરતા હું, તું ખેંચ.
જો દવા કરીને પેલા હું ડોક્ટરમાં નોકરી કરતો પણ નીકળી ગયો તાની.
અલ્યા, એવું હતું? હું આમાં નોકરી કરતો કર બલૂન ઉડાડવા તાણી પછી આમાં તો ઉડું એવું.
એમ બલૂની બહુ વાંચે. ઓહો
લે આ પણ તને તો કદી જોયો નતો ભલું તું હાંકતો હતો તને.
આ પકડ. બલૂરમાં બેઠો ચોથી દેખો.
અલ્યા ઓલે હું પેલી બંદૂક લઈને ઉભા હતા પેલું ચેક કરવા હીરો હતો હું પેલા.
લાવડો તાને.
હવે હું ચપ્પલ લઈને
હું રેલવે ચલાવતો હતો,
રેલવે આપણે બે જણા.
પાયલોટ હતો.
બોલે.
આજ તો થોડું ઓછું પડ્યું.
આજ તો થોડું વધારે ને થોડું ઓછું ને એવું બધું થયું છે.
મને થોડું ઓછું પડ્યું આજ તો.
ના ના, નશો તો છે જ બધાને. બરોબર. બોલ હવે.
આપણે આયરલ છીએ, આયરલ આયરલ.
એ ભાઈબંધ, શાંતિ?
હવ
ચોથી આયા?
ઠેકે ઠેકે.
આ હું
આ છે હોલ, દારૂ નો હોલ.
એવું?
આ તો ખાલી કરી દીધું.
હાલતી થોડું પડ્યું હોય, હું આ
તમારે પીવું છે?
ઓય હાલ હું જોઉં.
પાણી તરસ લાગી લે, મને તરસ લાગી છે.
એ ઉભા રહો, ઉભા રહો, બીજું આલુ, બીજું આલુ.
તો લા તને
એ બીજું આલુ, ઉભા રહો ભાઈ, આ તો મારા માટે રાખેલો.
એય આના કે લે, હું તો ભાઈ દારૂ તો એ લાય લે, મને આલ દે.
એ લાલ્યા,
હા, મરી ગયું લે.
આ તો ખાલી હે, ભરેલું આ.
ખાલી જોઈને તાન.
આ રહ્યો આપણી જોડે કમ્પ્લીટ છે,
મને થોડુંક આ
કેમ આવું લે? આ કેમ આવું પાણી?
આજ તો હું પી ગયો યાર.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
આ ખાતું પાણી ખાતું
ખાટું નથી.
અલ્યા ખાતી નહીં આ તો દવા.
ડબલ ડોઝ થઈ જાય, ડબલ ડોઝ થઈ જાય, ડબલ ડોઝ.
માપે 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 પીઓ,
ગોડા મેલવો
ના ના ના,
માપે.
ભાઈ કોણ ભડું કોણ નાખો.
થોડા નહીં.
એ એ એ
હું લે ગરમી કરો?
ટૂંપો હાલ, ટૂંપો હાલ,
એ ભત્રીજાને હાથ નહીં લગાવવાનો કોઈને.
ટૂંપો હાલો ને.
હું
કાકો બેઠો છે હજી.
અરે ટૂંપો હાલ, તું ટૂંપો હાલો ને.
ભત્રીજાને હાથ નહીં લગાવવાનો. એ એ એ
એ પેલો ખાતા પડા, ખાતા પડા.
ઓય, લડશો ને નકર મરી જાઉં.
અરે ના બારે બારે
એ એ ના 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 ના, નહીં લડતા, નહીં લડતા.
પડું ના.
એ આપણે જુદા થઈ જાવ તને સાથીદાર.
એ મારા ભાઈબંધ થઈ ગયો.
આઈ જાઓ,
અરે
આ તારા ભાઈબંધ તને
આઈ જાઓ,
પડો ના
ખબર આ રે
ના ના
મારા ભાઈબંધ મોને એમ કરે હું
દેખાતા હોના જો કે.
આઈ જા.
તાર લડવું હો?
ના, લડવું નહીં. એ એ એ
અહીંયા એ
એ
એ ભત્રીજો મારો હાથ નહીં લગાડવાનો,
ફૂટી જા, ફૂટી જા.
એ
તને ખબર નહીં.
એકી થાપે તો
હાથ નહીં
આ દોયડા
હમણાં
લગાડવાનો.
જેટલા હે,
અમદાવાદ જેલા એકી થાપે દોત પાડી નાખે હું
કોણ
આ દોયડા જેટલા હે.
તારા.
એ એ
અય ઓ ભગવાન,
બે બે ત્રણ.
આ પટ્ટો, પટ્ટો, આ પટ્ટો.
મને તેમ આઠ દેખાય, મને
દેશી બોટલ
આ મારા દોત પાડવાનું
જો
તેમ ચાર
છે.
આ ભાઈબંધ મારો થઈ બે ભાઈબંધ નહીં, આ પટ્ટો બોધ્યો મારો ભાઈબંધ, તમે મારા નહીં, આ ભાઈબંધ મારો.
દેખાય દોયડા. ભાઈ
હા, જોયું? અને બે બેટાડ, બે બેટાડ.
મારો ને માર.
હા, એ તો ભત્રીજો હે.
અલ્યા યાર આપણે ભાઈ ભાઈ નતા યાર.
હા, આ તો
લડવું હો?
એ
નાઈ જાવ અહીંથી.
આ તો અમારો ભાઈબંધ થઈ ગયો ભાવ, તને કહું ભાવ.
બસ હવે બસ, બહુ થઈ ગયું, બહુ થઈ ગયું. હેડો હવે.
હા કાકા.
એ માપે માપે, અલ્યા માપે
એ દોડ.
લે તો વાપર.
લે, મારો ભત્રીજો કોને વળી
અલ્યા, તો મને એટલો મજા આવ્યો.
કાકો પતી જો હું કરું, હું કરું પતી
તો નહીં એટલે કરા.
એ
જો.
તું હજુ માર
એ એ એ
કાકા ઓપ કરી નાખી.
ઓય ઓય ઓય, મરી જાવ.
એ મરી જાય, મરી જાય.
મારે.
એ એ એ, ભાઈબંધ બચાય, ભાઈબંધ, ભાઈબંધ, ભાઈબંધ બચાય.
કહું તો હું લે, કહેતો નહીં હું તને કે મને હાથ ના રે.
તારા ભાઈબંધ ના, ભાઈબંધ ના બચાવો લ્યા.
મારા ભાઈબંધને કેમ માર્યો?
એ એ એ એ મેલ દે, મેક દે,
કાકા મોન
હવે ગાડી હતી, ગાડી.
એ મેક દે.
એ યાચકો
એ
કાકા,
યાચકો.
એ એ એ અલ્યા અલ્યા
એ મારા ભાઈબંધને છોડ દે.
દવા દે, દવા દે, અમે દવા દે, અમે દવા દે.
મારે. એ એ એ એ એ એ મેક દો, મેક દો, મેક દો, મેક દે, અલ્યા મેક દે.
વાનો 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 વાનો
બોલતા નહીં એટલી ગળા થોડી.
એ એ એ તો ત્રણ જણા છે, દોડ.
જો પકડ.
મારે વચ્ચે આ બાજુ મને તું વચ્ચે.
ખાલી ગમે તો મળી જાય ને એના ફોટામાં પહેરાઈ ગયા જો.
હા, હવે તો જાય રે.
પેલા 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 નાખો.
કાકા, કાકા, કાકા,
અરે અરે
એ મારે બેટી ઓળશ્યું. મા કાકો તો આટલો થઈ ગયો, મને માર ખવડાય. એ
બહાર કાઢો, કાઢો, કાકા કાઢો.
મારા કાકાની કાઢવાનું. હા બાબા. અલ્યા એ વા એ.
હવે આ ભમાવું, આગળ જા.
ઓના પર બેજો. ફોટો પાડ, મારો ફોટો, ફોટો પાડ.
ફોટો પાડવો એનો ફોટો પાડવાનો લાય.
લે ભાગી જા, ભાગી જા ભાઈ.
ભાગી જાય યાર, અમારે શું કરવાનું? ભાગી જાય, ભાગી જાય, પટ્યું. લો ભાઈ, તમારું વસ્તુ અમારે નહીં જોતું, હેડો. સાયકલ હવે લો.
એકવાર થોડી લાયા યાર.
હા, વેચવાની હોય તો ઓટો હલકી ને હલકે નહીં યાર.
એકવાર થોડી લાયા. ના ફાવ બકા, પણ ફાવ જ નહીં તને આરી.
મારા ભાઈ નહીં. આ બહુ આચી મારા હતી. દૂધ આલવા જાતો પેલા, દૂધ આલવા જાતો પેલા.
હે, એ અલગ સાયકલ હતી.
હાલકે ના રોડ ઉછી તાલી યાર. મારા ભાઈ નહીં.
એ પેલા બે જોઈ ગયા. એ
હાલ ને ખાલી, હાલ ને યાર.
પેલા બે જોઈ ગયા.
ઓટો મારું ઓટો.
એ હું ચલાય આખો જા.
મો વેચું
ના નેકળ, મારા એકલા નહીં હ. ઉપર થઈને આખું ભાઈબંધ.
હો આખ મને એવું ફરક પડશે.
ના ઉપર.
પેલા આપણા માસી બા
વાહ વાહ એ ભાઈ વાહ ઉપર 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 વાહ વાહ. રાજા રાજા આપણી ટીમ નો હું દાદા જો ખાલી ડોન ડોન ડોન
ઓય
ડોન ડોન ભાઈબંધ મિત્ર.
એ એ
આ પડે આ વાઘ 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 ભાઈ. આ તમે મારા ભાઈબંધ નહીં.
કોણ મહી નાખે? આપણે લોકેશન નાખજે, મહી નાખે.
નહીં નાખો.
આ.
મરી ગયો, મરી ગયો, મરી ગયો, મરી ગયો. નાઈ દે ના, મરી ગયો.
નાઈ દો.
નાઈ દે, મરી ગયો લે, નાઈ દે.
અરે આપણે ઘેર.
એ રોવાન બાકી રહી ગયો.